ગુજરાતમાં તાજેતરમાં વડોદરામાં પુલ તૂટવાની ઘટના બાદ રાજ્ય સરકાર સફાળી જાગી છે અને અનેક પુલોની ચકાસણી હાથ ધરી છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે પણ ભાદરવી મહાકુંભ મેળો યોજાવા જઈ રહ્યો છે. તે પૂર્વે અંબાજી મંદિર ટ્રસ્ટ સંચાલિત કેટલીક જર્જરિત ઇમારતો ભક્તો અને સ્ટાફની સુરક્ષા માટે ચિંતાનો વિષય બની છે. ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને તે પહેલા આવા બિલ્ડિંગોની તાત્કાલિક સુરક્ષા ચકાસણી કરાવવાની માંગ ઉઠી છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંબાજી મંદિર પરિસરમાં ત્રણ ચાર માળની વહીવટદાર કચેરી સહિત અનેક ઓફિસો આવેલી છે. આ બિલ્ડિંગોમાં પણ ઘણી તિરાડો સ્પષ્ટપણે દેખાઈ રહી છે. મંદિરના ઓવરબ્રિજ તરફના ભાગે પણ ઘણી જગ્યાએ પ્લાસ્ટર ઉખડી ગયું છે અને લોખંડના સળિયા ખુલ્લા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અંબાજી મંદિર ટ્રસ્ટના અંબિકા ભોજનાલયનું બિલ્ડિંગ પણ અત્યંત જૂનું થઈ ગયું છે. અહીં પણ ઘણી જગ્યાએ પ્લાસ્ટર નીકળી ગયેલું જોવા મળે છે અને લોખંડના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. સામાન્ય દિવસોમાં અહીં રોજના અંદાજે ત્રણ હજાર પાંચસો લોકો, જ્યારે રવિવારે પાંચ હજાર અને પૂનમના દિવસે અંદાજે છ હજાર જેટલા ભક્તો ભોજન પ્રસાદ લેવા આવે છે. આ દ્રશ્યો જોઈને ભોજન કરવા આવતા ભક્તો અને પીરસતા સ્ટાફના જીવનું જોખમ હોવાનો ભય સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. જોકે ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા દાંતા રોડ તરફ હંગામી ભોજનાલય માટે નવીન શેડ અને રૂમનું બાંધકામ ચાલી રહ્યું છે. આવનારા સમયમાં જૂનું ભોજનાલય બંધ કરીને ભક્તોને નવી જગ્યાએ ભોજન પ્રસાદ માટે જવું પડશે, પરંતુ હાલમાં હજારો ભક્તો રોજ આ જર્જરિત ભોજનાલયમાં જમી રહ્યા હોવાથી ચિંતા વધી છે. અંબાજી મંદિર ટ્રસ્ટનું એક વિશ્રામગૃહ ત્રણ મહિના અગાઉ બંધ કરી દેવાયું છે અને હાલમાં તેને તોડવાનું કામ ચાલી રહ્યું છે. બીજી તરફ અંબાજી મંદિર સંસ્થાની ધોરણ અગિયાર અને બારની શાળાનું બિલ્ડિંગ પણ જૂનું થઈ ગયું છે, જ્યાં ઘણા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ અંગે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે હાલમાં મંદિર ખાતે રિનોવેશન કામગીરી ચાલી રહી છે. જો કે ભોજનાલય અને અગિયાર બાર શાળાના બિલ્ડિંગમાં કોઈ રિનોવેશન કામગીરી જોવા મળતી નથી, જે ભક્તો અને સ્થાનિકો માટે એક મોટો પ્રશ્ન બની રહી છે.